તો નાનજીભાઈ તો આ બે ઝુમક લઈ લીધા, એક અહીંયા છે ને આ પાછા માથે ઝુમક છે હો. કેટલા ફૂલ તો ભાઈ ભાઈ ભાઈના બધા તો ભાઈ ભાઈના કેટલી વેરાયટી તો મેં બાકી તો એક હાવી બાકી તો
વાહ, મસ્ત હે ભાઈ. હે
ઘડીકમાં તો ફોર વ્હીલના ઢેકલા ને ઢેકલા થવા મીડા. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં થશો? તો જય દ્વારકાધીશ, Jay mataji. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે આવેલા છીએ અહીંયા, તમને દેખાય તો કેટલી બધી ગાડી પડી જો અહીંયા પડી, ઓલી બધું લાટ બધી પડી, આ સેલું છે. તો આપણે નાનજીભાઈ લેવા આવેલા હતા, એટલે કે mota YouTube ને તો એ જો આવી ગયા છે. તો આપણે ગાડી લઈને ઓલી ઓલી બધું થયો ગારામાં માઇન મેન આલ્યો, માઇન મેન લઈને આપણે પગે બીગડ્યો, કેટલો બીગડ્યો પગ હેઠો મેકવા પડે, કેમ કે આપણે એટલા બધા કારીગર નહીં હતી. તો હાલો નાનજીભાઈ ભાગવું ને આપણે ભાઈ માઇન મેલા માઇન મેન ગાડી આવી હોય
ચાલો નીકળી. હું અહીંયા માન માન કરી વિચાર કરો તને એટલે આવીને હાવ
મેરડીમાંથી ઢાલીને આવ્યો નાનજીભાઈ. તો હાલો આપણે ધીમે ધીમે ભાગી ગયા, કાં જવાની મને ખબર નહીં, નાનજીભાઈ જા લઈ જાય ને જવું આપણે. તો મિત્રો છે ને આપણે એ દિવસે પોગી જશે. હું ગેપ પડ્યો તમને ખબર હશે હું લેવા ગેપ પડ્યો નહીં તો ને ને અહીંયા છે નદી જો કેવડી મોટી, હું તમને બતાવ્યું કે જાય તો અહીંયા છે નદી જો, અહીંયા અહીંયા પાણી બાણી જાતા એવું લાગતા મને. ને આ પુલ હે તો પુલ. હું નાનજીભાઈને વીડિયો ઉતારવાને એવું ભરા બીજું કોઈ કામ હતું તમને ખબર જ હશે હું કામ હશે તો સમજી જાવ બધે બરોબર. ને અહીંયા તો પાણી આવે સર સર દેખાણું, જરૂર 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 એ જરૂર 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 ના બગલા પાણી બધું છે. ને અહીંયા મને નાનજીભાઈ બ્લોગ બ્લોગ ઉતારે છે. ત્યાં પણ પૂરો મીંદડું આમ આવી જ દેવો બાકી મારે ડું એટલે એ પૂરા અહીંયા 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 કેમ એ બાકી દો એ કે આવી બાકી દો.
અહીં ઘટે હે એટલે વયું તા વયું તા. વાહ, મસ્ત હે ભાઈ. હે
તો મિત્રો છે અમે એને વડલા વડલાની હેઠે ઊભા માથે થઈને પણ વડલાની હેઠે ઊભા કેમ કે થોડોક હું વીડિયો શૂટ કરી લો. હવે આપણે જવું કોરડા કદાચ જાવું બહુ નક્કી નહીં તાજા એ હું નાનજીભાઈ જા નાનજીભાઈ લઈ જાય ને જાવ નાનજીભાઈ શું કેવું તમે?
ટ્રાફિક નહીં તો કોટડા, નકર પછી ડાયરેક્ટ ઘરે.
હા એમ એમ હાલો તો આપણે ભાગી ઘેરે હવે.
તમારે શું કેવું બધાને?
એમ છતાં કોરડા તો એને ટ્રાફિક ગજબની છે,
ઉષા કોરડા, ઉષા ઉષા કોરડા જતા ને તો ટ્રાફિક આમ જો તમે યાર નજર પર ના સુધી રોડ હાવ જામ, સકા સકા જામ થઈ ગયો રોડ. બોલો
એટલી ટ્રાફિક છે બોલો શું કરવું હવે. અમારે કોરડા બોરડા જવું નહીં, ભાગી બા ઘેરે એવું લાગે મને. ઘડીકમાં તો ફોર વ્હીલના ઢેકલા ને ઢેકલા થવા મીડા. હવે મિત્રો છે ને મેં ભાગી છે ઘેરે આ બસો ઠેઠ અહીંયા ઠેઠ રસ્તે કોરડા તો ઘણો બધો આગળ તો અહીંયા ને પાર્કિંગમાં મેકલે કેમ કે ને
એમને ઠેઠ નીચા કોરડા પાર્કિંગમાં મેકવું પડી. બોલો
તો અહીંથી ને બધા માણસ કદાચ હાલી હાલીને જાય છે એવું લાગે મને. એક બાજુ અહીંયા પડી છે લાડ બધી પાર્કિંગમાં પડે ને અમે ગાડી આવતી ને તો ધ્યાન રાખવું પડે, ઠોકી દે અમારે નાનજીભાઈ નહીં ઠોકે ભાઈ, કેમ કે ડ્રાઈવર પાકા હે. તો એવું છે ને આપણે ભાગી ઘેરે એટલે કે જવાનું છે આપણે નીચા કોરડા સાઉન્ડ
નીચા કોરડા સામે અહીંયા છે પડે.
અમારા માટે અહીંયા નાનજીભાઈ આપણે આપણે રાત પર તમને ખબર છે. તો મિત્રો જો સાવણનું મંદિર છે, એમાં નાનજીભાઈનું મઠ છે. તો અમે એને અહીંયા દર્શન કરવા કોરડા તો ન જઈએ કે કેમ કે ટ્રાફિક હતી તમને ખબર જ છે. તો અહીંયા આપણે પગે પગે લાગેલી હવે.
તો હવે છે ને આપણે પગ લાગી એવી આ આનું કઈ જૂનું જૂનું કહેવાય ને, જૂનું સ્થાન જૂનું સ્થાન છે.
જૂનો મઠ
તો આ માતાજી છે, તો એ બધા મિત્રો પગે લાગે તો આપણે લાગી લઈએ, બરોબર. તો મિત્રો છે ને કાલ હું નાનજીભાઈ ગયા કોરડા, પણ એને મેળ ન આવ્યો કેમ કે ટ્રાફિક પાસ આવી આવ્યો. તો આજ તો આપણે પાછા થઈએ, પણ મેકવાનું તો છે જ નહીં, જવાનું છે જ કોરડા.
પાકો છે, કોટડા જવું એટલે જવું એમ. તો હવે છે ને આજમાં ટ્રાફિક આવી જાય ને તો પાછા હોય છે, પણ બાકી જવું તો છે જ, તો બિના રહેતો તમે.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેતો, બરોબર. તો મિત્રો છે ને જો દરિયો અહીં કેટલો તોફાની, જો ધબ ધબાડીને બા બાટે બોલે, તો જો આવું છે કંઈક બધું.
હા યાર,
તો હવે મિત્રો અમે દુકાનની અંદર બી આવો, તમે વાંહે જોઈએ કઈ છે ફૂલડા બુલડા મસ્ત મજાનું, હું તમને બતાવું કેવા ફૂલડા એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેતો, બરોબર. તમે નાનજીભાઈને ફૂલ બોલ લેવાના કા લેવાના ને એટલે તો આવ્યા કા.
લેવું તો પડશે ને યાર.
તો આ ભાવ તો કેટલા મસ્ત ફૂલડા એ તો. આ ફૂલડા કે ગુલાબ ગુલાબ નહીં કઈ શું હોય ખબર નહીં. તો આવું છે બધું. તો આ છે ઝાડવા તો કેટલા મસ્ત ના એ તો કેટલા ફૂલડા એ તો ભાઈ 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 ના બધા તો ભાઈ ભાઈ ના કેટલી વેરાયટી એ તો. આ પાછા માથે ઝુમક છે હો, ઝુમક એ કેટલા મસ્ત ને તો કેટલા હારા એ તો. આખી આખી દુકાન હે ફૂલડાની બધી, તો એવું છે બધું.
આમાં ધ્યાન દેવતા કેમ
આ છે ગુલાબ તો આ કેરીઓ અત્યારે ઉલટી ગયું, પણ અહીંયા કેરીઓ હાલમાં છે હજી જો તમે. તો આપણે છે ને નાનજીભાઈ કયા ફૂલડા લેવું તમને બતાવે. એને ફૂલડા લેવાનો છે પાકો છે, બહુ મસ્ત ને કલર બલર બધું જેવો જોતા ફૂલડા એ મળી રહે, બરોબર. કોટડા ઉષા કોટડા હવે નાનજીભાઈ લઈને પછી બતાવો, બરોબર. તો હવે મેં એ તમારો નહીં સંભળાયેલા હું બોલ.
તો મિત્રો ફાઇનલી આપણે જો આવી રીતનો કાંઈક મસ્ત મજાનો ઝુમક કહેવાય કે લાને શું કહેવાય, ઝુમક કહેવાય કે તોરણ? ઝુમક ઝુમક લીધા છે ભાઈ, બે લીધા છે.
તો હવે મિત્રો મેં નાનજીભાઈ તો આ લીધા છે જમા.
ઝુમક લેવાનો હેતુ એ છે કે તમારા સાઉન્ડમાં માટે મેં એક મેલડીમાંના મઢે મેં કોણ બે આવી રીતના કંઈક લીધા તો મસ્ત થયો ભાઈ, કઈ ઘટે હે?
તમારો સંભળાય નહીં લા, પણ મારો સંભળાય, તમારો નહીં સંભળાય.
હે એવું છે ને, આ સિસોડા વાળા બંધ કરી વરસાદ આવે ને કોઈ નહીં રસ્તે
હા તો
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો નાનજીભાઈ તો આ બે ઝુમક લઈ લીધા, એક અહીંયા છે, ઓલા ભાઈ હરખું કરે છે ને એક આ લઈ લીધા, તો બે લઈ લીધા. એક સાવણમાં એ સડાવવાનું છે, સડાવવાનું કે શું કે ટીંગાડવાનું જેવો છે બધે, એક મેડી મેં ટીંગાડવાનું છે એવું ત્યાં બે લીધા.
ઠીક
તો ને આ દુકાન છે, તમારે કોકને લેવો હોય તો આવજો કોરડા કા નાનજીભાઈ. તો જો આ બધા બસ્તા બધાના ફૂલડા હે.
મસ્ત.
તો હવે મિત્રો છે ને હું નાનજીભાઈ પોગી જશે, નાનજીભાઈ દેખાય નહીં પણ આપણે પોગી જશે મઢે, એટલે કે નાનજીભાઈ મઢે. ને આમાં છે ઝુમક, તો આપણે ચડાવવાના છે મંદિરની અંદર. તો દાદા કહે ને એ એ જગ્યાએ ચડાવી છે બરોબર. કાલે આવ્યા હતા પણ કાલે જવાની ઝુમક ને એવું કાંઈ લેવા જવાનું નહીં, આજ કે ટ્રાફિક ને એવું નહોતું, તે હું નાનજીભાઈ લઈ આવ્યા છે. તમે આગળ કદાચ જોયું કે આવો ઝુમક છે, પછી ત્યાં ચડાવવાનું તમને બતાવે બરોબર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. શું કેવું નાનજીભાઈ તમે?
લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે અમારે જેકે ભાઈને સપોર્ટ કરજો. મારે યાર હોય એટલે તમારે એને સપોર્ટ કરવો જરૂરી છે. એમ કે
હા એ સાચી વાત છે. એટલો સપોર્ટ કરો એટલો કરો ને સોયત્રા કાઢના હોય. તો મિત્રો છે ને આપણે ચા પાણી પી લઈએ. અમારા દાદા એને મસ્ત મજાની ચા અમને પાઈ છે પરાણે. નાનજીભાઈ કે આમ તો પરસેદી કહેવાય, તો ઘણા ટાઈમ પછી આપણે એને અહીં ચા પીએ છીએ કા નાનજીભાઈ?
હા હો ભાઈ, સાચી વાત છે, સિરિયસલી સિરિયસલી સાચી વાત છે.
તો હાલો આપણે ચા પાણી પી લઈએ. નાનજીભાઈ જમુક બમુક હાથમાં લઈ લીધું છે, ટીંગડી દેવું નાનજીભાઈ, કેટલું મસ્ત જમવા, કેટલું જોરદાર.
નડી દો ને આમ જો મસ્ત જગ્યા છે પછી પરફેક્ટ અહીં દેખાવ.
અને અહીંયા એને અહીં અહીંયા વછાળે જગ્યા છે મસ્ત ને અમારા જો ભાઈ ચડી ગયા છે ને એના ટીંગાડી દેવાનું છે બરોબર વચ્ચો વચ્ચો.
લાવો
તો ને આપણે ટીંગાડી દઈએ બરોબર. કાલે આવતા હાલો તો જો અમારે ટીંગાડે છે. તો હવે મિત્રો છે ને આપણે એને પહોંચી જઈએ ઘેરે, તો હજી નથી ભેગા, તો એને રસ્તામાંથી થોડોક એવો મારે ને એક બે ખતરો ઘર આગું છે બરોબર. તો નાનજીભાઈ મને અહીં ઉતારતા જાય, નાનજીભાઈ ગાડી લઈને વહી જશે, એને રસ્તો થોડો સારો થઈ ગયો બધું. તો નાનજીભાઈ વહી જાય ને આપણને નાનજીભાઈ અહીં સુધી મેકી ગયા. ને આ તમે રસ્તો તો કેવો હે, પગ મેકવાની જગ્યાએ આપણે તા ઊભા ઊભા વ્લોગ ઉતારી વિચાર તો કરો, આમ જો આખો પાણીનો રસ્તો પીરો.
એમ નહીં, હું અહીંયા લગન તમને મેકો આવ્યો તો મારા બેટા મને તો પાછો લેતાય નહીં છેલ્લે છેલ્લે એમ.
નાનજીભાઈ અહીંયા સુધી મેકો એને એને જવાનું છે આ બધું.
આ પાણી વટાડી દો લે, પણ એ ઊભો ઊભો વચમાં પાછો ઊભો ઊભો રહ્યા. બોલો આમ વટાડી દે, હલ્લી વટાડી દે.
પછી નાનજીભાઈ અહીંથી આમથી આમ જાય, હું તમને બતાવી કેવી રીતે જાય બરોબર. તો આપણે પેલા ઓલું બધું વટી જાય. તો હવે મિત્રો છે નાનજીભાઈ અહીંથી મેકી જાય છે. આપણે મિત્રો એક ચેલેન્જનો વીડિયો બનાવવાનો છે, તો બનાવે કે ન બનાવે તો કોમેન્ટમાં કહી દેજો કેવો બનાવે.
એટલે સેલેસ પાછો કેવો બનાવવાનું છે, અડતાલીસ કલાક, બાર કલાક, ચોવીસ કલાક, મતલબમાં હારે રહેવાનું તળાવની વચમાં ગમે ના કોઈ આવે ને એવી જગ્યાએ રહેવાનું, કેટલી કલાક રહીએ છીએ એવું બધું સેલેસના.
ને અહીંયા તો આ પરિસ્થિતિ કંઈક જુઓ, રસ્તો બસ્તો સારો, નાનજીભાઈ આવી ગયા છે ને અમારા છોકરા વટી છે, તો આપણે ભાઈ ઓલી બાજુ. તો એવું છે ભાઈ, તો તમે બધા કોમેન્ટમાં કયો ચેલેન્જ વીડિયો બનાવે કે ન બનાવે, તમે બધા કહો તો બનાવી, નકર બાકી બનાવવાનું થતો નહીં, યુટ્યુબ બેન કરી દેવું લાગે.